Good morning. ખ્રિસ્ત પિતા પરમેશ્વર Jehovah બાપ, આપણે તેમનો પુષ્કળ આભાર માનીએ છીએ કે આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો છે અને આ જીવનને લઈને આપણે Jehovah બાપના પવિત્ર વચનો વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. એ સઘળી બાબતોને માટે આપણે તેમનો આભાર માનીએ છીએ. વિશેષ હું રમેશ તથા રૂથ આપ સર્વને ખ્રિસ્ત ઈસુના નામે પ્રેમી સલામ પાઠવીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. અને જો તમારી કોઈ પ્રાર્થનાની વિનંતી હોય તો તમે અમને અમારી ચેનલ પર મોકલી શકો છો. અમે અમારી અંગત પ્રાર્થનાઓમાં તેને ધ્યાન રાખીશું. અને તમારે કોઈ સલાહ સૂચન હોય કે તમારા સાક્ષી બાબતના કોઈ વિડીયો જો તમે પ્રસારિત કરવા માગતા હો તો તે પણ તમે અમને મોકલી શકો છો, જે અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. હવે આજના દિવસના આપણે જે પવિત્ર વચનો વાંચવાના છીએ એ વચનો એ પુનર્નિયમનું પુસ્તક છે અને પુનર્નિયમના પુસ્તકનો 12મો અધ્યાય આજે આપણે વાંચવાના છીએ. તો પિતા પરમેશ્વર બાપને હું વિનંતી કરીશ કે આ વચનો વાંચવાને માટે તે અમારી સહાય તથા મદદ કરે.
પવિત્ર પુસ્તકમાંથી પુનર્નિયમનો અધ્યાય અને પુનર્નિયમ પુસ્તક અને 12મો અધ્યાય. જે દેશ Jehovah તારા પિતૃઓના દેવે તને વતન તરીકે આપ્યો છે, તેમાં પૃથ્વી પરના તમારા આખા આયુષ્ય પર્યંત તમારે જે વિધિઓ તથા કાનૂનો પાળવા તે આ છે. જે જે દેશ જાતિઓનું વતન તમે પામશો, તેઓ જે ઊંચા પર્વત પર તથા ઊંચા ડુંગરો પર તથા સર્વ લીલા વૃક્ષ તળે જે જે સ્થળોમાં તેઓના દેવોની પૂજા કરતા હતા, તે સર્વનો તમારે નિશ્ચય નાશ કરવો અને તમારે તેઓની વેદીઓને તોડી પાડવી ને તેઓના સ્તંભોના ટુકડે તોડીને ટુકડા કરવા ને તેઓની અશેરી મૂર્તિઓને આગમાં બાળી નાખવી અને તમારે તેઓના દેવોની કોતરેલી મૂર્તિઓને કાપી નાખવી અને તેઓનું નામ તમારે તે જગામાંથી નાબૂદ કરવું. Jehovah તમારા દેવ વિશે તમારે એ પ્રમાણે ન કરવું, પણ તમારા સર્વ કુળોમાંથી જે સ્થળ Jehovah તમારો દેવ પોતાનું નામ રાખવા સારું પસંદ કરશે, તે સ્થળ આગળ એટલે તેના રહેઠાણ આગળ તમારે ભેગું થવું ને ત્યાં તારે આવવું અને ત્યાં તમારે તમારા દંડાપણ તથા તમારા યજ્ઞો તથા તમારા દશાંશ તથા તમારા હાથમાં ઉછલ્યપણું તથા તમારી માનતાઓ તથા તમારા ઓચિક્યાપરણો તથા તમારા ઢોર ઢાંખના તથા તમારા ઘેટા બકરાના પહેલા બચ્ચા લાવવા.
અને ત્યાં તમારે Jehovah તમારા દેવની આગળ જમવું. ને તમારા હાથમાં જે સર્વ કામોમાં Jehovah તારા દેવે તને આશીર્વાદ દીધો છે તેમાં તમારે તથા તમારા કુટુંબોએ ઉત્સવ કરવો. આજે આપણે જે સઘળું અહીં આગળ કરીએ છીએ, એટલે કે પ્રત્યેક માણસ પોતાને જે ઠીક લાગે છે તે કરે છે, તે પ્રમાણે તમારે કરવું નહીં. કેમ કે જે વિશ્રામ તથા વારસો Jehovah તારો દેવ તને આપવાનો છે તેમાં તમે હજી સુધી પહોંચ્યા નથી. પણ જ્યારે તમે યર્દનની પાર જઈને જે દેશનો વારસો Jehovah તમારો દેવ તમને આપવાનો છે તેમાં વસો, ને તે તમારા સર્વ શત્રુઓથી તમને ચોમેર એવી નિરાંત આપે કે તમે સહી સલામત રહો, ત્યારે એમ થાય કે પોતાનું નામ રાખવા સારું Jehovah તમારો દેવ જે સ્થળ પસંદ કરે ત્યાં જે સર્વ વિશે હું તમને આજ્ઞા કરું છું તે તમારે લાવવું. એટલે તમારા દહનાર્પણો તથા તમારા યજ્ઞો, તમારા દશાંશો તથા તમારા હાથના ઉછાલિયાપણો અને જે બધી શ્રેષ્ઠ માનતાઓ તમે Jehovah પ્રત્યે માનો તે તમારે લાવવા. અને તમારે તથા તમારા દીકરાઓએ તથા તમારી દીકરીઓએ તથા તમારા દાસોએ તથા તમારી દાસીઓએ તથા લેવી કે જેને તારી સાથે હિસ્સો કે વારસો મળેલો નહીં હોવાથી તારા દરવાજાની અંદર રહેતો હોય તેણે Jehovah તમારા દેવની સન્મુખ હર્ષ કરવો. સાવધાન રહેજે, જે દરેક સ્થળ તું દેખે ત્યાં તારા દહનાર્પણો તારે ચઢાવવા નહીં, પણ જે સ્થળ Jehovah તારો દેવ તારા કુળોમાંના એકમાં પસંદ કરે ત્યાં તારે તારા દહનાર્પણો ચઢાવવા, ને ત્યાં મારું ફરમાવેલું સંધુ તારે કરવું. તો પણ Jehovah તમારા દેવે તને આશીર્વાદ દીધો છે તે પ્રમાણે મન માનતા સુધી તારા સર્વ રહેઠાણોમાં કાપીને માંસ ખાવાની તને છૂટ છે. અશુદ્ધ તથા શુદ્ધ જન તે ખાય, જેમ હરણનું ને જેમ સાબરનું માંસ ખવાય છે તેમ. કેવળ તમારે રક્ત ખાવું નહીં. તે તારે પાણીની પેઠે જમીન પર ઢોળી દેવું. તારા ધાન્યનો કે તારા દ્રાક્ષારસનો કે તારા તેલનો દશાંશ અથવા તારા ઢોરઢાંખ કે ઘેટા બકરાના પ્રથમ જનિત અથવા તારી લીધેલી કોઈ પણ માનતા અથવા તારા ઓશિકાપણો અથવા તારા હાથના ઉછલિયાપણો એ સર્વ તારા રહેઠાણમાં ખાવાની તને રજા નથી.
પણ તારે ને તારા દીકરાએ ને તારી દીકરીએ ને તારા દાસે ને તારી દાસીએ ને તારા ઘરમાં રહેનારા લેવીએ Jehovah તારા ઈશ્વર જે સ્થળ પસંદ કરે તેમાં Jehovah તારા ઈશ્વરની સમક્ષ તે ખાવા. અને જે સર્વને તું તારો હાથ લગાડે છે તેમાં તારે Jehovah તારા ઈશ્વરની સમક્ષ હર્ષ કરવો.
પોતા વિશે સંભાળ કે જ્યાં સુધી તું આ તારી ભૂમિ પર રહે ત્યાં સુધી લેવીનો ત્યાગ તારે કરવો નહીં. Jehovah તારા ઈશ્વરે તને આપેલા વચન પ્રમાણે જ્યારે તે તારી સરહદ વિસ્તારશે ને તું કહેશે કે હું માંસ ખાઈશ, કેમ કે માંસ ખાવાનું તને મન થયું છે, ત્યારે તારું મન માનતા સુધી માંસ ખાવાની તને રજા છે. જે સ્થળ Jehovah તારા ઈશ્વર પોતાનું નામ ત્યાં રાખવા માટે પસંદ કરે તે જો તારાથી ઘણે દૂર હોય, તો જેમ મેં તને આજ્ઞા આપી છે તેમ તારા ઢોરઢાંખ તથા તારા ઘેટા બકરા જે Jehovah એ તને આપ્યા છે તેમાંથી તારે કાપવા, ને તારું મન માનતા સુધી તારા ઘરમાં તારે ખાવું. જેમ હરણનું ને જેમ સાબરનું માંસ ખવાય છે તેમ તારે તે ખાવું. શુદ્ધ તેમજ અશુદ્ધ જન તે ખાય. ફક્ત એટલું સંભાળજે કે તેનું રક્ત તારા ખાવામાં ન આવે, કેમ કે રક્ત એ તો જીવ છે અને માંસ સાથે તેનો જીવ તારે ખાવો નહીં. તારે તે ખાવું નહીં, તે તારે પાણીની જેમ જમીન પર ઢોળી દેવું. તારે તે ખાવું નહીં, એ માટે કે Jehovah તારા ઈશ્વરની દ્રષ્ટિમાં જે ઘટિત છે તે કર્યાથી તારું તથા તારી પાછળ તારા છોકરાનું ભલું થાય. ફક્ત તારી પાસેની તારી અર્પિત વસ્તુઓ તથા તારી માનતાઓ ને તારે લઈને Jehovah જે સ્થળ પસંદ કરે ત્યાં જવું. અને Jehovah તારા ઈશ્વરની વેદી પર તારે તારા દહનાર્પણો એટલે માંસ તથા રક્ત ચડાવવા, અને તારા યજ્ઞોનું રક્ત Jehovah તારા ઈશ્વરની વેદી પર રેડી દેવું, ને તે માંસ તારે ખાવું. આ જે બધા વચનો હું તને ફરમાવું છું તે લક્ષ આપીને સાંભળ, એ માટે કે Jehovah તારા ઈશ્વરની નજરમાં જે સારું ને ઘટિત તે કર્યાથી તારું ને તારી પાછળ તારા છોકરાનું સદા ભલું થાય. જે દેશ જાતિઓનું વતન પ્રાપ્ત કરવા માટે તું જાય છે તેઓને જ્યારે Jehovah તારા ઈશ્વર તારી આગળથી નષ્ટ કરે ને તું તેઓનું વતન પામીને તેઓના દેશમાં રહે, ત્યારે સાવધાન રહેજે. રખેને તેઓનો તારી આગળથી નાશ થયા પછી તું તેઓનું અનુકરણ કરીને ફાંદામાં પડે અને તું તેઓના દેવદેવીઓની પૂછપરછ કરતા એમ કહે, આ પ્રજાઓ કેવી રીતે પોતાના દેવદેવીઓની સેવા કરે છે, એ માટે કે હું પણ તે પ્રમાણે કરું.
Jehovah તારા ઈશ્વર વિશે તું એમ કરીશ નહીં, કેમ કે જે સર્વ અમંગળ કર્મો પર યહોવાનો ધિક્કાર છે તે તેઓએ તેમના દેવદેવીઓની સેવામાં કર્યા છે. કેમ કે તેઓના દીકરા દીકરીઓને પણ તેઓ તેમના દેવદેવીઓની આગળ આગમાં બાળી નાખે છે. જે જે વિશે હું તમને આજ્ઞા આપું છું તે તે પ્રમાણે કાળજી રાખીને કરવું. તારે તેમાં કંઈ વધારો કે ઘટાડો કરવો નહીં. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજના દિવસે તમારા સુંદર વચનો અમે અમારા ફોટો દ્વારા વાંચ્યા અને વાંચવાને તમે અમને લાયક બનાવ્યા, એટલા માટે કે અમે સારા છે એના માટે નહીં, પણ પિતા પરમેશ્વર, તમારી દયા, તમારી ભલાઈ અને તમારી કૃપા તમે અમારી પર વરસાવી છે. અમને તમારા બાળકો તરીકે ખંડી લીધા છે અને તમે અમને બાપ કહેવાનો જે અધિકાર આપ્યો છે અને એ બાપની સમક્ષ અમે તમારા બાળકોની રૂએ તમારા વચનો વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. બાપ, આજના દિવસને માટે જોઈતા સગળા સારા વણા પિતા બાપ તમારા અખૂટ ભંડારમાં તમે પૂરા પાડો છો, તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. પિતા, દિવસભર અમને સાચવો, સંભાળો, અમારી સહાયતા મદદ કરો. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક માનવોથી તમે અમારું રક્ષણ કરો બાપ. વિશેષ પિતા, પૃથ્વી પર અત્યારે સગળી જગ્યાએ લડાઈઓ ચાલી રહી છે, તોફાનો થઈ રહ્યા છે, તમારા લોકોને સતામણી થઈ રહી છે, તમારા પ્રભુ મંદિરો, પ્રભુ ઘરો તોડી પાડવામાં આવી રહ્યા છે. અને આ સગળી બીનાઓ જોઈને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ આવીએ છીએ, તમને આજી જી કાલાવાલા કરીએ છીએ કે બાપ, આ સગળી બીનાઓને તમે રોકો, કેમ કે તમે સર્વસમર્થ દેવ છો, તમે જીવંત પ્રભુ છો, તમે સાંભળનાર પિતા છો. ત્યારે પિતા બાપ, આ સગળા અનિષ્ટો, આ શૈતાનિક કાર્યોને તમે રોકો અને તમારા લોકોનું રક્ષણ કરો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય તેઓને તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા તંદુરસ્ત ગાયના હાથ વડે તેઓને સ્પર્શ કરો અને તેઓને સાજાપણું મળે એવી કૃપા તમે થવા દો. અનાથ, ગરીબ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. અને સ્વજનના જવાથી જે ખોટ એ કુટુંબમાં પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ તમે તેઓની સહાયતા મદદ કરો પિતા.
અમારી સાથે ને પાસે રહો. અમારા દેશ અમેરિકાને તથા અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના રાજનેતાઓને તમે બુદ્ધિ, બળ, શક્તિ, સામર્થ્ય પૂરા પાડો અને દેશની જવાબદારીઓ અદા કરવાને માટે બાપ તમે તેઓને દોરો ચલાવને વાપરો બાપ. ભારત દેશના રાજનેતાઓને પણ પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરો અને તેઓને પણ તમે બુદ્ધિ, જ્ઞાન, ડહાપણથી ભરપૂર કરો કે તેઓ આ દેશને લોકોના સારા ભવિષ્યના રસ્તાઓ વાપરીને ઉજ્જવળ બનાવવાને માટે કાર્ય કરે એવી કૃપા તમે થવા દો બાપ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ પ્રભુ પિતા, તમે અમને તમારામાં દોરો ચલાવો અને વાપરજો પિતા. અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી પ્રભુ ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.
આમીન.